સંસદ પરિસરમાં પ્રદર્શન દરમિયાન ધક્કામુક્કી, ભાજપા સાંસદ પ્રતાપ સારંગી અને મુકેશ રાજપૂત ઘાયલ. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી પર ધક્કો મારવાનો આરોપ. કેન્દ્રીય સંસદીય કાર્યમંત્રીએ ઘટનાની કરી નિંદા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફોન પર વાતચીત કરીને બંને સાંસદોના પૂછ્યા ખબર અંતર. બાબાસાહેબ આંબેડકરના નામ પર સંસદમાં આજે ફરી ઘમાસાણ. વિપક્ષના હોબાળાને પગલે બંને ગૃહોની કામગીરીમાં ખલેલ. રાજ્યસભા અને લોકસભાની કામગીરી આવતીકાલ સુધી સ્થગિત. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. અથડામણમાં પાંચ આતંકવાદી ઠાર, બે જવાન ઘાયલ. અન્ય આતંકીઓને શોધવા કુલગામમાં ચાલી રહ્યું છે સર્ચ ઓપરેશન. જમ્મુ કાશ્મીરની સુરક્ષા મુદ્દે દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહના અધ્યક્ષ સ્થાને બેઠક. પોષણયુક્ત સ્વસ્થ આહાર પ્રત્યે જાગૃતતા લાવવાના હેતુથી આજથી સમગ્ર રાજ્યમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ. આદિમ જનજાતિ ધરાવતા વિસ્તારમાં નવનિર્માણાધીન સત્તાવન આંગણવાડી કેન્દ્રો સહિત ત્રણ ઘટક કચેરીનું પણ વર્ચ્યુઅલી કરાયું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. રાજ્ય સરકારની ત્વરિત કાર્યવાહી. ગત જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં થયેલા ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને માત્ર દોઢ મહિનામાં જ ચૂકવાઈ સહાય. તેરસો કરોડ રકમની કરાઈ ફાળવણી. સાત પોઈન્ટ પંદર લાખથી વધુ ખેડૂતોને સહાય. કૃષિમંત્રીએ કહ્યું, દરેક સમસ્યામાં સરકાર ખેડૂતોની સાથે. છોટાઉદેપુરના ડુંગરવાંટ જૂથ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ડોક્ટર બીના રાઠવા દિલ્હી ખાતે મહિલા સરપંચ એવોર્ડથી સન્માનિત. કુશળ અને પ્રતિભાશાળી નેતૃત્વની કેટેગરીમાં મેળવ્યો ત્રીજો ક્રમ. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા એનાયત થયેલ એવોર્ડમાં દેશભરમાંથી ચાળીસ મહિલા સરપંચોએ લીધો હતો ભાગ. સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર. નલિયામાં પારો ગગડીને પાંચ પોઈન્ટ સાત ડિગ્રી પર પહોંચ્યો. લઘુત્તમ તાપમાન વધતા અમદાવાદમાં ઠંડીથી આંશિક રાહત. તો આગામી પાંચ દિવસ ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં કોલ્ડ વેવની સ્થિતિમાં કોઈ રાહત નહીં હોવાનું જણાવતું હવામાન વિભાગ. સતત ચોથા દિવસે ભારતીય શેર બજારમાં નિરાશાનો માહોલ. સેન્સેક્સ નવસો ચોસઠ પોઈન્ટ ગગડી ઓગણએંશી હજાર બસો અઢારની નીચે. નિફ્ટીએ પણ ગુમાવી ચોવીસ હજારની સપાટી. તો સોનાના ભાવમાં ચારસો પંચાવન રૂપિયા તો ચાંદીના ભાવમાં ઓગણીસો રૂપિયાનો ઘટાડો, રૂપિયો અગિયાર પૈસા નબળો.